આપ કોંગ્રેસ ગઠબંધન અંગે shaktisinh gohilએ સ્પષ્ટતા કરી છે અને આ સ્પષ્ટતા કરતી વખતે તેમણે ભૂતકાળમાં થયેલ ચૂંટણીઓ વિશે પણ અમુક વાતચીત કરી છે. પણ તેમની વાત પરથી એ સ્પષ્ટ થઈ ગયું છે કે વિસાવદરની ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જોવા મળવાનું છે. વધુ શું વિગતો મળી રહી છે, દરેક વિગત વિશે વાત કરીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. જુનાગઢ જિલ્લાના વિસાવદરમાં ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. આવનારા દિવસોમાં પેટા ચૂંટણી યોજાનાર છે, ત્યારે આ ચૂંટણીમાં કોંગ્રેસ અને આપ ગઠબંધન કરશે કે નહીં તે અંગેની ચર્ચાઓએ ખૂબ જોર પકડ્યું હતું. પણ આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને જ્યારે મેદાનમાં ઉતારી દીધા એટલે પછીથી આ ચર્ચાઓને પૂર્ણ વિરામ લાગી ગયો હતો. પરંતુ હવે આ મામલે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ shaktisinh gohilની પ્રતિક્રિયા સામે આવી છે. સૌપ્રથમ તો તેમની આ પ્રતિક્રિયા સાંભળીએ, પછી આગળ વાત કરીએ.
ચોક્કસ અમે ઈચ્છતા હતા કે લાઇક માઇન્ડેડ પાર્ટીઓ સાથે બેસીને ચૂંટણીઓ લડાય. આપને ખબર હશે કે જ્યારે સંસદની ચૂંટણીઓ આવી ત્યારે એ ગઠબંધન રાષ્ટ્રીય કક્ષાનું હતું, થયું. અમે એવી સીટો કે જે દાખલા તરીકે મારો પોતાનો જિલ્લો, જે અમારી લાગણી હોય કે પંજાના નિશાન પર ચૂંટણી લડાવવી જોઈએ, ભરૂચ અહેમદભાઈ પટેલના સાથે એક આખા વિસ્તારની લાગણી જોડાયેલો હોવાના કારણે કે પંજાના નિશાન ઉપર ચૂંટણી લડાય, પરંતુ એક ગઠબંધન ટકે એટલા માટે મોટું મન રાખીને ભાવનગર અને ભરૂચ આમ આદમી પાર્ટીએ જીદ કરી કે આ જ જોઈએ. અમે કહ્યું હતું કે તમારી જામનગરમાં તમારા ધારાસભ્ય ચૂંટાયેલા છે, સુરતમાં તમારું કોર્પોરેશનમાં ઠીક દેખાવ થયો તો માંગો, પણ ના માન્યા તો પણ અમે મોટું મન રાખ્યું. એ પછી હરિયાણામાં કોંગ્રેસ સો ટકા વિજયી બને એમ હતા, કોઈ રોકી શકે એમ નહોતું. એ જ સમયે કેજરીવાલજીને જામીન નહોતા મળતા, ઓટોમેટિક જામીન મળ્યા. જામીન મળ્યા પછી હરિયાણામાં હું પ્રભારી હતો, કશું જ નહોતું આમ આદમી પાર્ટીનું, છતાં એમણે તમામ જગ્યાએ ઉમેદવારની જાહેરાત કરી. હુડ્ડાજી સાથે મેં વાત કરી, એમણે મોટું મન બતાવ્યું ને કહ્યું કે આવો બેસીને તમને સીટો કંઈ નથી છતાં પણ અમે આપવા માંગીએ છીએ. નહીં માન્યા. હરિયાણામાં કોંગ્રેસની હાર થાય એ માટેના ઉમેદવારો ઊભા રાખ્યા. દિલ્હીમાં બધા સર્વે એમ કહેતા હતા કે આમ આદમી જીતે છે, એટલે પહેલી જાહેરાત આમ આદમી પાર્ટીએ કરી કે દિલ્હીમાં અમે ગઠબંધન નહીં કરીએ. કોંગ્રેસે નહોતું કે ના પાડી. એ પછી ગુજરાતની વિસાવદરની ચૂંટણીમાં કોંગ્રેસના મોવડી મંડળ સાથે વાત કરવી જોઈતી હતી. જો વાત કર્યા બાદ ઉમેદવાર જાહેર કર્યા હોત તો કદાચ એ શક્યતા રહેત, પણ એક તરફી ક્યાંય વાત કર્યા વગર એમણે ઉમેદવારની જાહેરાત કરી. આ બધા કારણોસર જ્યારે અમારી પોલિટિકલ અફેર્સ કમિટીની મિટિંગ મળી ત્યારે લંબાણપૂર્વક ચર્ચાના અંતે પોલિટિકલ અફેર્સ કમિટીએ કહ્યું કે આવું ગઠબંધન ના ચાલે. અમારું રાષ્ટ્રીય કક્ષાએ ગઠબંધન છે અને રહેશે રાષ્ટ્રીય મુદ્દાઓ માટે, પરંતુ સ્થાનિક રીતે આ બધી પરિસ્થિતિઓના કારણે મોવડી મંડળ અને રાજકીય રીતે અમારી પોલિટિકલ અફેર્સ કમિટીએ નિર્ણય કર્યો છે કે વિસાવદરની બેઠક કોંગ્રેસ લડશે. માત્ર ને માત્ર લડવા માટે નહીં, મજબૂતીથી લડીશું. અને વિસાવદરની બેઠક ભૂતકાળમાંય કોંગ્રેસ પાર્ટી જીતી હતી, આ વખતે પણ અમારા પ્રયત્નો છે કે લોકોના આશીર્વાદ સાથે વિસાવદરની બેઠક કોંગ્રેસ જીતે એ માટે સંપૂર્ણ તાકાત સાથે અમે ત્યાં લડીશું. આપણે કોઈને ત્યાં સગપણ જોવા જઈએ ત્યારે એની જાહેરાત નથી આપતા, નક્કી થઈ જાય ને પછી કંકોત્રીઓ છપાવીએ. એમ અત્યારે કોણ વરરાજા છે એના નામો ડિક્લેર કરવાના ન હોય, એ મોવડી મંડળનું કામ છે. યોગ્ય સમયે તમને બોલાવીને યોગ્ય જાહેરાત નામની કરીશું.
રાષ્ટ્રીય મુદ્દાઓ પર ગઠબંધન છે અને રહેશે, પણ વિસાવદરની બેઠક કોંગ્રેસ લડશે અને જીતશે. shaktisinh gohil આ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તેમણે ભૂતકાળની અમુક ચૂંટણીઓમાં આપ સાથે થયેલ અનુભવો વિશે પણ વાત કરી, ભાવનગર ભરૂચની ચૂંટણી વિશે, હરિયાણા અને દિલ્હીની ચૂંટણી વિશે પણ વાત કરી અને જ્યારે વિસાવદરની ચૂંટણીમાં કોંગ્રેસના ચહેરા વિશે પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે સગપણનું ઉદાહરણ આપીને કહ્યું કે સગપણ જોવા જઈએ ત્યારે એની જાહેરાત ન હોય, નક્કી થઈ જાય ત્યારે કંકોત્રી છપાવીએ, એમ કોણ વરરાજા છે એના નામ ડિક્લેર ન કરવાના હોય. પરંતુ અમુક નામો જેને લઈને અત્યારે ચર્ચાઓ થઈ રહી છે એમાં પરેશ ધાનાણી અને જેનીબેન ઠુમ્મરનું નામ ચર્ચાઈ રહ્યું છે અને આ બે નામ એવા છે જેની ચર્ચાઓ વધુ થઈ રહી છે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.